બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાની બે સંતાનોની માતા રમેશભાઈની ધર્મપત્ની અને શ્રીમાળી પરિવારની વહુએ અંગદાનનો નિર્ણય કરીને નારી તું નારાયણીની પંક્તિ ખરા અર્થમાં સાર્થક કરી. મા અંબાની ધન્યધરા બનાસકાંઠાથી આ વખતે અમદાવાદ સિવિલ હોસ્પિટલ 144માં અંગદાનની મહેક પ્રસરાઈ છે. સિવિલ હોસ્પિટલનું 144મું અંગદાન. નારી તું નારાયણી, તું જ આ સંસારની જીવનદાતા છે, તારાજથી જ આ સમગ્ર સૃષ્ટિ છે, પંક્તિને ખરા અર્થમાં સાર્થક કરતો કિસ્સો છે. નારી એ ત્યાગ અને સમર્પણની મૂરત છે, જેનો બ્રેઇન ડેડ રમેશભાઈના ધર્મપત્ની ભારતી બહેને સાક્ષાત્કાર કરાવ્યો છે. સમગ્ર વિગતો એવી છે, બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના રહેવાસી અને ગાંધીધામ કચ્છમાં કામ અર્થે રહેતા રમેશભાઈ શ્રીમાળીને ગાંધીધામ ખાતે બાઇક સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. પરિણામે પ્રાથમિક સારવાર અર્થે તેઓને ગાંધીધામ લઈ જવામાં આવ્યા. ઈજાનો અત્યંત ગંભીર જણાવતા સઘન સારવાર માટે તેઓએ 19 ફરવરીના અમદાવાદ સિવિલ અસ્પતાલ લાવવામાં આવ્યા. સારવાર દરમિયાન તબીબોએ 20 ફરવરીના રોજ તેઓને બ્રેઇન ડેડ જાહેર કર્યો. બ્રેઇન ડેડ જાહેર કરાયા બાદ અમદાવાદ સિવિલ અસ્પતાલમાં અંગદાન સાથે સંકળાયેલ ડોક્ટરની ટીમ દ્વારા રમેશભાઈના પરિવારજનો અને ધર્મપત્ની ભારતીબહેનને સમજાવવામાં આવ્યા. મારા પતિ હવે આ દુનિયામાં નથી, પરંતુ તેઓ અંગોના દાન થકી તો કોઈ જરૂરિયાતમંદને નવજીવન મળ્યું હોત, તેવા જીવનમાં ખુશાલી આવતી હોય તો જરૂરથી આ અંગદાન પવિત્ર નિર્ણય હું કરીશ. આ ઉમદા ભાવ સાથે ભારતી બહેને અંગદાનનો હૃદયસ્પર્શી નિર્ણય કર્યો. સતયુગમાં સાવિત્રીએ યમરાજ સાથે ભાળ ભીડીને પોતાની પતિને પૂર્ણ જીવિત કર્યો હતો. આજે આઝાદીના અમૃતકાળમાં રમેશભાઈના પત્ની ભારતીબહેને પોતાના પતિને અંગદાન કરીને અન્ય જીવન જીવત કર્યો છે. તેઓ જાણતા પણ નથી, તેઓ કોઈના માતા, પિતા, પત્ની, ભાઈ, બહેનો જીવનદીપ યમરાજમાં હાથમાંથી પાછો અપાવી ફરી ઝળવળતો કરવાનું સત્કાર્ય ભારતીબહેને કર્યું છે. અંગદાનના નિર્ણય બાદ સિવિલ અસ્પતાલમાં તબીબોએ અંગોના રિટ્રાઇવલથી પ્રક્રિયા હાથ ધરી. સમગ્ર પ્રક્રિયાના અંતે હૃદય, બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા હૃદયને યુએન મહેતા અસ્પતાલ, લીવર તથા બંને કિડની અમદાવાદ સિવિલ મેડિસિટી અને કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરતમંદ દર્દીને સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે. અમદાવાદ સિવિલ અસ્પતાલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ ક્ષણે જણાવ્યું હતું કે બે સંતાનોની માતા, રમેશભાઈના ધર્મપત્ની અને શ્રીમાળી પરિવારની વહુએ અંગદાન નિર્ણય કરીને નારી તું નારાયણીની પંક્તિ ખરા અર્થમાં સાર્થક કરી છે. ભારતીબહેને તેમના પતિના અંગદાન થકી નારી એ ત્યાગની મૂર્તિ અને સાક્ષાત નારાયણી છે તેનું સચોટ દૃષ્ટાંત પૂરું પાડ્યું છે અને આપણા સમાજ ઉપર આવી નારીમાં બલિદાનનું ક્ષણ ખૂબ મોટું છે તેમ તેને જણાવ્યું હતું.
અંગદાન એ જ મહાદાનની થીમ ઉપર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં 144મું અંગદાન થયું છે. 32 વર્ષીય પુરુષ રમેશભાઈ શ્રીમાળી, બનાસકાંઠાના રેનવા ગામના રહેવાસી, પરંતુ ગાંધીધામમાં ધંધાર્થે રહેતા, રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં બ્રેનડેડ ડિક્લેર થયા અને એમના સમગ્ર પરિવારે અને ખાસ કરીને એની પત્નીએ અંગદાન કરવાનો પોઝિટિવ નિર્ણય લીધો અને રમેશભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને હૃદય, બે કિડની અને લીવર દાનમાં મળ્યા. મેડિસિટીની જીવન મહેતામાં હૃદય અને આઈકેડીઆરસીમાં લીવર અને કિડનીનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું અને એના થકી ચાર લોકોને નવજીવન પ્રાપ્ત થશે. 144 અંગદાનની જો વાત કરીશ તો 460 અંગો સિવિલ હોસ્પિટલમાંથી દાનમાં મળ્યા, જેને 443થી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને અંગદાન પ્રત્યારોપણની પ્રતીક્ષા કરતા લોકોની પ્રતીક્ષામાં જેટલો વધારે ઘટાડો થઈ શકે એના માટે આપણે સૌ એકજૂટ થઈ અને પ્રયત્ન કરીએ. આ કિસ્સાની મહત્ત્વની વાત એ છે કે એમના પત્ની, જેને બે નાના બાળકો છે, 6 વર્ષના અને 3 વર્ષના, એવા ભારતીબેને એ નિર્ણય લીધો કે જ્યારે એમના પતિ બ્રેન ડેડ છે અને બંને એપનિયા ટેસ્ટ થઈ ગયા છે, તો હવે આ જ નિર્ણય લેવો આ સમય માટે સૌથી ઉચિત ગણાશે અને આખા પરિવારે ભેગા થઈ અને અંગદાન કરવાનો નિર્ણય લીધો અને આપ જોઈ શકો છો એના થકી ચાર એવા લોકો જે એન્ડ ઓર્ગન ફેલિયરથી પીડાતા છે, એવા લોકોને નવજીવન પ્રાપ્ત થશે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.